જામનગરના મસીતિયા ગામની વીજ કંપનીની મોટી બેદરકારી સામે આવી છે. વીજ કંપનીએ જામનગરના મસીતિયા ગામે બે રૂમ ધરાવનારા વ્યક્તિને ચાલીસ લાખનું વીજ બિલ ફટકાર્યું, જેમાં બે લાખ બિલ અને આડત્રીસ લાખનું વ્યાજ હોવાનો ઉલ્લેખ કરાયો છે. વર્ષ બે હજાર અગિયારથી વીજ બિલ બાકી હોવાથી કંપનીએ આ બિલ ફટકાર્યું છે, જે બાદ વીજ કંપનીએ પોતાની ભૂલ સમજાતા વીજ કંપનીએ આડત્રીસ લાખ રદ કર્યા. જો કે ગ્રાહકે બે લાખ બિલ ન ભરતા વીજ કંપનીએ તેનું કનેક્શન કાપી લીધું છે. સાથે બિલનું સમાધાન કરવા લોક અદાલતમાં હાજર થવાની નોટિસ ફટકારી છે.
અને હું બે હજાર બાર તેરમાં ક્યાંક મીટર નાખી ગયા હતા, એ એ પછી મારો બિલ આવ્યો જ નથી. એક પણ બિલ મારા ઘરમાં નથી. અને ડાયરેક્ટ બાર તેર વર્ષ ચૌદ વર્ષ પછી આવ્યા બે લાખ રૂપિયા અને માથે કાંઈક બિલ કે ચડી ગયો છે તમારો. અને પછી કે અમે મીટર આ લઈ જઈએ છે, તમારાથી ભરાય એમ છે. હું કીધું બે લાખ રૂપિયા શું, મારાથી હજાર રૂપિયા ભરાય એમ નથી સાહેબ. તો એ મીટર લઈ ગયા અને પછી થોડાક દી પછી મને નોટિસ આવી કાંઈક અદાલતની, એમાં આડત્રીસ લાખ રૂપિયા વ્યાજ લગાવ્યું બે લાખ ઉપરનું, અને બધા ટોટલ મારે ચાલીસ લાખ રૂપિયા ભરવાના થયા. બે પંખા ને બે લેપ, અને એ ચાલીસ લાખ રૂપિયા મારે કેમ ભરવા? અત્યારે મારા સારું છે ને ખાવાના સાદા છે.
અ, હાલમાં એક રજૂઆત મળેલી છે કે આમદ અલ્લારખા ખીરાભાઈ અ, ગામ મસીતિયાને અ, કુલ ચાલીસ લાખનું વીજ બિલ અ, આપવામાં આવેલું છે, જે હકીકત અ, ખોટી છે. હકીકતે એમને અ, ડિસેમ્બર જાન્યુઆરી બિલની અંદર ફેબ્રુઆરી મહિનામાં ત્રેવીસ હજાર છસો ત્રીસ યુનિટનું પેન્ડિંગ યુનિટનું બિલ આપવામાં આવેલું છે, જેની કુલ રકમ બે લાખ સાત હજાર થાય છે અને જેનો વ્યાજની ગણતરી કરતા અઢાર હજાર સમથિંગ રૂપિયાનું વ્યાજ થાય છે. એટલે આમ ચાલીસ લાખ રૂપિયાનું બિલ આપેલી વાત સદંતર ખોટી છે અને સદર બિલનું પેમેન્ટ ગ્રાહક દ્વારા ન કરવામાં આવેલું હોવાથી ગ્રાહકનું વીજ મીટર ઉતારી અને કનેક્શનને કાયમી ધોરણે રદ કરવામાં આવેલું.